હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તમે જોયું જ હશે કે આપણે બાળકોને એમ કહીએ ને કે આજે ખીચડી બનાવવાની છે, તો મોં બગાડીને એમ જ કહેશે, શું આજે ખીચડી બનવાની છે? તો મારે નથી ખાવી હો. પણ જો તમે આ રીતે તમારા બાળકોને ખીચડી બનાવીને આપશો ને, તો તમારા બાળકોથી લઈને મોટા વડીલો પણ આ ખીચડીની જ માંગ કરશે અને ખીચડી તમારા બાળકોની ફેવરેટ બની જશે. જે વેજીટેબલ્સથી ભરપૂર હેલ્ધી તો છે જ, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં ખીચડી બનાવવા માટે મેં અહીંયા ચોખા અને મગની ફોતરાવાળી દાળ લીધી છે. તો મારે અહીંયા ચોખા અને મગની ફોતરાવાળી દાળ બંને મિક્સ કરેલી જ છે અને જો તમારી પાસે મિક્સ કરેલી ન હોય તો તમારે એક કપ ચોખા અને તેનાથી અડધા ભાગની મગની ફોતરાવાળી દાળ લેવાની. સાથે જ એક નાની વાટકી ચણાની દાળ લઈશું. હવે તે જ માપથી મગની ફોતરા વગરની દાળ લઈશું. આની સાથે જ તુવેર દાળ પણ એડ કરી લઈશું. અને આ બધી જ દાળને ભેગી કરીને જો ખીચડી બનાવવામાં આવે ને, તો ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે આ બધી જ દાળ અને ચોખાને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લઈશું. હવે આનું બધું જ પાણી નિતારી લઈશું. તો આ જુઓ, મેં બધું જ પાણી નિતારી લીધું છે. હવે આની અંદર પાણી એડ કરી દસથી પંદર મિનિટ સુધી પલાળી રાખીશું અને ખીચડી બનાવતી વખતે આ પાણી નિતારીને જ લેવાનું છે. હવે વેજીટેબલ્સની વાત કરીએ તો મેં અહીંયા બે જેટલા રીંગણ લીધા છે. તો તમે નાના કે મોટા કોઈ પણ રીંગણ લઈ શકો છો. સાથે લીધું છે એક મીડિયમ સાઇઝમાં કટ કરેલું બટાકું, સાથે જ લીધું છે ઝીણું કટ કરેલું કેપ્સિકમ, સાથે જ લીધું છે થોડું ફ્લાવર, સાથે જ એક ઝીણું કટ કરેલું ટામેટું લીધું છે અને થોડા તુવેર દાણા પણ લીધા છે. તો જુઓ, દાળ અને ચોખા જે પલાળીને રાખ્યા હતા ને તે ચેક કરી લઈએ. તો જુઓ, દાણો હજુ સોફ્ટ નથી થયો. તો હજી જ્યાં સુધી આપણે ખીચડી બનાવીએ ને ત્યાં સુધી દાળ અને ચોખાને પલાળી જ રાખીશું. તો અત્યારે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક કુકર અને કુકરમાં લઈશું બે ચમચી ઘી અને સાથે જ બે ચમચા જેટલું તેલ પણ એડ કરી લઈશું. કેમ કે ખીચડીની ક્વોન્ટિટી થોડી વધારે છે ને, તો તેલ અને ઘી તમારે આટલું જ એડ કરવાનું. તેલ જેવું ગરમ થઈ જાય એટલે બધા જ વેજીટેબલ્સ એડ કરી લઈશું. હવે આ બધા જ વેજીટેબલ્સને થોડી વાર સુધી સાતડી લઈશું. તો જ્યારે તમે તેલમાં આ બધા જ વેજીટેબલ્સને સાતળશો ને, એટલે ખૂબ જ સરસ મજાની સુગંધ આવવા લાગશે.
સાથે જ એડ કરીશું અડધો બાઉલ લીલી ડુંગળી. તો આમાં તમે તમારા મનપસંદ વેજીટેબલ્સ એડ કરી શકો છો અને જે પસંદ ન હોય તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ પલાળેલા ચોખા અને બધી જ દાળ એડ કરી લઈશું. તો આ સમયે તમારે બધું જ પાણી નિતારીને પછી જ તમારે ચોખા અને દાળ એડ કરવાની છે. હવે આને પણ મિક્સ કરી લઈશું. સાથે જ થોડા તુવેર દાણા પણ એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક નાની વાટકી કાચા સિંગદાણા, એક ડાળી મીઠા લીમડાના પાન. હવે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને જો ઓછું લાગશે ને તો પાછળથી ગરમ પાણી એડ કરીશું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. સાથે જ અડધી ચમચી હળદર એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ ખીચડીની અંદર અત્યારે આપણે બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. હવે કુકરનું ઢાંકણ બંધ કરી હાઈ ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો આ જુઓ, ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે અને જુઓ ખીચડી એકદમ પરફેક્ટ ચડી ગઈ છે. હવે આ ખીચડીની ઉપર એક તડકો મારી લઈએ. હવે લઈશું એક તડકા પેન અને તડકા પેનમાં બે ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું તમાલપત્ર અને બધા જ ખડા મસાલા. સાથે જ એડ કરીશું મરચાં અને લસણ. હવે લાસ્ટમાં લાલ મરચું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. હવે આ તડકાને ખીચડી ઉપર એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક મોટી ચમચી પાવભાજી મસાલો અને અડધી ચમચી કિચન કિંગ મસાલો. અને જો તમારી પાસે કિચન કિંગ મસાલો ન હોય ને તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે ઉપરથી બે ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી મિક્સ કરી લઈશું. આનાથી ખીચડી ઢીલી અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે.
તો તમારે આ ખીચડીની અંદર પાછળથી ગરમ પાણી જ એડ કરવાનું અને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેવાનું. તો આ જુઓ, બની છે ને હોટલ કે ઢાબાને પણ ભૂલાવી દે તેવી ખૂબ જ ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર વઘારેલી ખીચડી. તો ખીચડી સર્વ કર્યા પછી ઉપરથી ઝીણા કટ કરેલા ધાણા અને ઘીને ગરમ કરી તેની ઉપર થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરી મિક્સ કરી લીધું છે અને તે જ મેં ખીચડીની ઉપર એડ કર્યું છે. આનાથી આ ખીચડી દેખાવની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને ઉપરથી થોડું ઘી એડ કરી લઈશું, કેમ કે ખીચડી ઘી વગર તો અધૂરી જ છે. તો ફ્રેન્ડ્સ, શિયાળાની કડકડતી ઠંડીમાં જો આવી ગરમ ગરમ વેજીટેબલ્સથી ભરપૂર હેલ્ધી અને ટેસ્ટી વઘારેલી ખીચડી મળી જાય ને તો ખાવાની તો મજા જ ડબલ થઈ જાય. અને જો તમે પણ એકવાર આ રીતે ખીચડી બનાવીને ખાઈ લીધી ને તો સમજો કે તમારા ઘરમાં નાનાથી લઈને મોટા અને મોટાથી લઈને વડીલો પણ આ ખીચડીની વારંવાર માંગ કરશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.